નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર બેવડી ઋતુ આવી છે, ખાસ ચેતજો. પતિ પત્નીને મળશે બે હજાર રૂપિયાનો હપ્તો. દેવા માફીને લઈ આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતો આનંદો, મોટી ખુશખબરો આવી છે અને બીજા અન્ય સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખાસ મિત્રો અત્યારે બેવડી ઋતુનો અનુભવ જોવા મળી રહ્યો છે, તો ખાસ બધાને મિત્રો તકેદારી રાખવા માટે ચેતવણીઓ આપવામાં આવી રહી છે. કેમ કે મિત્રો અત્યારે બેવડી ઋતુમાં અત્યારે રોગચાળો મિત્રો એટલો ફેલાઈ રહ્યો છે કે વાત મત પૂછો. મિત્રો અત્યારે જ્યાં જુઓ ત્યાં બેવડી ઋતુના અનુભવના લીધે અત્યારે કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. ખાસ મિત્રો વાત કરીએ તો દિવાળી આવતા અત્યારે ભારતમાં અનેક મિત્રો વરસાદ લઈને આગાહીઓ કરવામાં આવતી હોય છે, તો ખાસ મિત્રો તહેવારોની મજા વરસાદ પણ બગાડી શકે છે અને આ વરસાદ વચ્ચે મિત્રો અત્યારે બેવડી ઋતુ ચાલી રહી છે, તો ખાસ મિત્રો અત્યારે ગુલાબી ઠંડીનો અહેસાસ પણ આપણને સવારમાં જોવા મળી રહ્યો છે અને બેવડી ઋતુનો અનુભવના ખાસ મિત્રો અત્યારે મોટા મોટા લક્ષણો સામે આવ્યા છે. તે ખાસ બધાને ચેતવણીઓ આપવામાં આવી રહી છે કે રોગચાળો પણ મિત્રો એટલો ફેલાઈ રહ્યો છે, તો ખાસ તકેદારી રાખવી. જેવા મિત્રો ટાઇફોઇડ, મેલેરિયા, ચિકનગુનિયા જેવા રોગોના કિસ્સામાં મિત્રો ખાસ કરીને અત્યારે વધારો જોવા મળી રહ્યો છે. તો અત્યારે સવારે ઠંડી, બપોરે ગરમીનો અનુભવ જોવા મળી રહ્યો છે, તો ખાસ બધાને મિત્રો તકેદારી રાખવાની છે. અને જો મિત્રો તમારે જ્યાં આજુબાજુમાં પાણી ભરાયેલું હોય તો તમારે જો મચ્છરજન્ય રોગ તમને જોવા મળતો હોય તો ખાસ મિત્રો તમારે તકેદારી રાખવાની છે, નહીતર મિત્રો આ રોગ તમને પણ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પતિ પત્નીને મળશે બે હજાર રૂપિયાનો હપ્તો. ખાસ મિત્રો નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે પીએમ કિસાનની યોજના જે ચલાવવામાં આવી છે, જેમાં બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે, તેવી જ રીતે મિત્રો પતિ પત્ની જો બંને આમાં લાભ લઈ રહ્યા છે તો ખાસ મિત્રો ચેતી જજો. સરકાર દ્વારા મિત્રો ચેતવણીઓ આપવામાં આવી રહી છે. કેમ કે મિત્રો અત્યારે એવું લિસ્ટ બનાવવામાં આવી રહ્યું છે જેમાં મિત્રો એક જ ઘરમાં જો બે સભ્યો લાભ લઈ રહ્યા હશો તો તમને મિત્રો પીએમ કિસાન યોજનાના હપ્તામાંથી બાકાત કરી દેવામાં આવશે, તેવી મિત્રો અત્યારે મોટી મિત્રો ચેતવણીઓ જાહેર કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો તમને આવનારો એકવીસમો હપ્તો પણ નહીં મળે, તો ખાસ મિત્રો તમારે નોંધ લઈ લેવાની છે અને તમારી લાભાર્થીઓની યાદીમાં તમારું નામ ચકાસણી કરાવી લેવાનું છે, નામ મિત્રો કમી કરાવી લેવાનું છે, નહીંતર મિત્રો તમને આ બે હજાર રૂપિયાનો હપ્તો આવનારો એકવીસમો હપ્તો ટૂંક જ સમયમાં જાહેર કરવામાં આવશે, તેમાંથી મિત્રો તમારું નામ કમી કરવામાં આવશે તેવા મોટા સમાચાર અત્યારે સામે આવ્યા છે. અને જો મિત્રો વાત કરીએ તો વીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યો છે ને એકવીસમા હપ્તાનો લાભ મિત્રો ટૂંક જ સમયમાં મળી જશે. તો ખાસ બધાને મિત્રો જે ખેડૂતો કમેન્ટો કરી રહ્યા હોય છે કે એકવીસમો હપ્તો ક્યારે મળશે, તો મિત્રો દિવાળીના આજુબાજુના દિવસોમાં જ આપણને આ હપ્તો આપણા ખાતામાં જોવા મળી શકે છે. કેમ કે મિત્રો દિવાળીના તહેવાર નિમિત્તે આ આપણને મોટી ભેટ મળવા જઈ રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેવા માફીને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવે છે. અવારનવાર દેવા માફીનો મુદ્દો મિત્રો ચર્ચામાં આવતો હોય છે અને ખાસ દેવા માફીને લઈ ખેડૂતો પણ મિત્રો અવારનવાર માંગણીઓ કરતા હોય છે કે અમારા થોડા ઘણા દેવા માફ કરવામાં આવે, તો મિત્રો અવારનવાર આ માંગણીઓ ઉઠવા પામે છે, પરંતુ સરકાર આના વિશે કોઈ એક્શન લેતી નથી અને સરકાર મિત્રો આમાં કાંઈ પણ વધારો કે સુધારો કરતી નથી, ખેડૂતોના દેવા માફ કરવામાં આવતા નથી. તેવા અત્યારે મોટા એ સમાચાર આવ્યા છે કે ગુજરાતના ખેડૂતો માટે મિત્રો કેટલું દેવું છે અને ખાસ કરીને ભારતમાં જેટલા ખેડૂતો છે તેમના માથે કેટલું દેવું છે તેની વાત કરીએ તો ગુજરાતના કુલ તેતાલીસ લાખ ખેડૂતો ઉપર દેવાનો બોજ અત્યારે જોવા મળી રહ્યો છે અને કુલ થઈને મિત્રો રૂપિયા નેવું હજાર છસો ને પંચાણું કરોડ રૂપિયા થાય છે. એવામાં મિત્રો આગામી ચૂંટણીઓમાં ખેડૂતોના દેવા માફીનો મુદ્દો પણ ઉછળ્યો હતો અને સરકારે પણ કહ્યું હતું કે અમે તમારા દેવા માફ કરશું. તો ચૂંટણીઓ આવતા મિત્રો આ મુદ્દાને ઉછાળવામાં આવે છે, ખાસ કરીને આના લીધે વોટ જોડવામાં આવે છે અને વોટ લેવામાં આવે છે, વોટની માંગણીઓ કરવા માટે આ મુદ્દાને ઉછાળવામાં આવે છે. પરંતુ મિત્રો આ લોભામણીથી મિત્રો ખેડૂતો વોટ આપી દે છે, પરંતુ આ માંગણી પૂરી થતી નથી. જો તેમાં મિત્રો સરેરાશ ગણવામાં આવે તો ખેડૂતોના માથે અત્યારે સરેરાશ વીસ લાખ રૂપિયાથી વધારે રૂપિયાનું દેવું જોવા મળી રહ્યું છે. જ્યારે ભાજપ સરકારે વીસથી પચીસ મિત્રો એવા ઉદ્યોગપતિઓ છે જેમના આઠ લાખ કરોડ રૂપિયાના મિત્રો દેવા માફ કરી દીધા છે. જે મોટા ઉદ્યોગપતિઓના દેવા માફ કરવામાં આવે છે તો ખેડૂતોના દેવા માફ પણ થવા જોઈએ. ખેડૂતો પણ વોટ આપે છે, ચૂંટણી વખતે ખેડૂતોના પાસેથી પણ તમારે વોટ લેવાના હોય છે, તો ખેડૂતોના પણ થોડા ઘણા દેવા માફ કરવામાં આવે. ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ છે તેમના દ્વારા મિત્રો દેવા માફીની માંગણીઓ કરવામાં આવતી હોય છે, પરંતુ જવાબમાં મિત્રો કાંઈ પણ પ્રતિક્રિયા મળતી નથી. ફરીવાર મિત્રો ચૂંટણી પણ આવી રહી છે, તેમાં મિત્રો દેવા માફીનો મુદ્દો ફરીવાર ચર્ચામાં આવશે, જેથી કરીને ખેડૂતોના દેવા માફ થઈ શકે છે. પરંતુ મિત્રો હવે આપણે એક જૂથ થઈને મિત્રો આ આ દેવા માફીના મુદ્દાને ઉછાળવાનો છે અને ખાસ કરીને મિત્રો એ તકેદારી રાખવાની છે કે પહેલાં જો દેવા માફ કરવામાં આવે તો પછી અમે વોટ કરીશું, તેવો મિત્રો એક દાવો કરવાનો છે, તો જ મિત્રો તમારા દેવા માફ થઈ શકે છે. નકા મિત્રો આ દેવા માફીનો મુદ્દો અહીં જ રહેવાનો છે, આમાં કાંઈ વધારો કે સુધારો થવાનો નથી મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મોટા સમાચાર આવ્યા છે, આનંદો આવી ગયો છે, ખુશખબરો આવી ગઈ છે. કેમ કે મિત્રો અવારનવાર ખેડૂતોને ખુશખબરો મળતી હોય છે, પરંતુ દેવા માફીના મુદ્દાને મિત્રો કાંઈ આ ચલાવવામાં આવતો નથી. અત્યારે મિત્રો વાત કરીએ તો મુખ્યમંત્રી બલિરાજા કન્સેન્સની સ્કીમ હેઠળ મહારાષ્ટ્રની સરકાર ચુમ્માલીસ લાખ ખેડૂતોને મફત વીજળી આપવા જઈ રહી છે. મહારાષ્ટ્ર સરકાર મિત્રો કપાસ અને સોયાબીનના ખેડૂતોને પ્રતિ હેક્ટર પાંચ હજાર રૂપિયાનું બોનસ પણ દિવાળી સ્વરૂપે આપશે. દૂધ ઉત્પાદન ખેડૂતોને મિત્રો પ્રતિ લીટર પાંચ રૂપિયાની સબસિડી મળશે. સરકાર દ્વારા મિત્રો તેતાલીસ લાખ ખેડૂતોને સૌર ઉર્જાથી ચાલતા કૃષિ પંપ પણ આપવામાં આવશે, તેની યોજના પણ ચલાવવામાં આવશે.
અને આ સિવાય જંગલી જાનવરોના હુમલાથી મૃત્યુના કિસ્સામાં મિત્રો પીડિત પરિવારોને પચીસ લાખ રૂપિયા સુધીની આર્થિક સહાય પણ આપવામાં આવશે. અને જુલાઈ બે હજાર બાવીસથી કુદરતી આફતોના કારણે જે પાકના નુકસાનોને મિત્રો અત્યારે સહાય જાહેર કરવામાં આવી રહી છે. ખાસ કરીને તો મિત્રો મોટી વાત કહેવાય, કેમ કે મિત્રો જુલાઈ બે હજાર બાવીસની હવે સહાય મિત્રો જાહેર કરવામાં આવી રહી છે. તો ખાસ મિત્રો આ મુદ્દો તો ક્યાંય જોવા મળ્યો જ નહીં. મિત્રો ખાસ કરીને મહારાષ્ટ્રની સરકાર મિત્રો અનેક યોજનાઓ ચલાવી રહી છે, તેવી જ રીતે મિત્રો ગુજરાતમાં પણ આપણને મફત વીજળી આપવામાં આવે છે. નરેન્દ્રભાઈ મોદી દ્વારા એક જે સૌર ઉર્જાની મિત્રો અત્યારે ખાસ કરીને વીજળી માટેની એક યોજના ચલાવવામાં આવી છે, તેમાં મિત્રો તમે લાભ લો છો તો તમને મિત્રો ઘરે બેઠા પંદર હજાર રૂપિયાની ઇન્કમ જોવા મળશે, પંદર હજાર રૂપિયાનો ફાયદો જોવા મળશે. તેમાં મિત્રો તમારે કાંઈ નથી કરવાનું. પ્લેટો માટેની એક યોજના છે જેમાં તમારે સોલાર પ્લેટ લગાવવાની છે, જેમાંથી વીજળી ઉત્પન્ન થશે અને ખાસ કરીને જે યુનિટ તમે ભેગા કરશો તે તમે સરકારને વેચી પણ શકશો. તેવી રીતે મિત્રો અત્યારે ખાસ કરીને મોટી યોજના ચલાવવામાં આવી રહી છે, તેમાં અનેક ખેડૂતો લાભ પણ લઈ રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો ખાસ મિત્રો જીઓ હવે અનલિમિટેડ ફાઇવ જી નહીં આપે, કેમ કે મિત્રો જીઓ જ્યારથી ફાઇવ જી લઈને આવ્યું છે ત્યારથી મિત્રો બધાને ફાઇવ જી અનલિમિટેડ આપી રહ્યું છે. મફત મિત્રો ડેટાનો ઉપયોગ બધા લોકો કરી રહ્યા છે. જો ફાઇવ જી તમારી પાસે મોબાઈલ છે તો તમને ખબર જ હશે. પણ મિત્રો આ સ્કીમ લાંબા સમય સુધી નથી નથી ટકવાની. કેવી રીતે મિત્રો ખાસ કરીને જીઓની શરૂઆત થઈ હતી ત્યારે પણ મિત્રો મફત ડેટા ફૂલ રીતે આપવામાં આવતો હતો, જેટલો વાપરો તેટલો તમને ઓછો પડતો હતો, પરંતુ તેવી જ રીતે આ પણ સ્કીમ અત્યારે ચલાવવામાં આવી રહી છે. ખાસ કરીને મિત્રો જ્યારે ફાઇવ જીનું માર્કેટ પૂરા દેશમાં મિત્રો લગાવવામાં આવી જશે, ખાસ કરીને ટાવરો ઊભા કરવામાં આવી જશે અને ઘરે ઘરે ફાઇવ જી પહોંચી જશે, ત્યારે મિત્રો આ ફાઇવ જી આપણને પ્લાનમાં જોવા મળશે, અનલિમિટેડમાં જોવા નહીં મળે. ખાસ મિત્રો વાત કરીએ તો ટેરિફ પ્લાનને મોંઘા કર્યા બાદ ટેલિકોમ્યુનિકેશન જીઓએ તેના યુઝર્સને વધુ એક મોટો ઝટકો આપી દીધો છે. પહેલાંની માફક જીઓના તમામ પ્લાનની સાથે અનલિમિટેડ ડેટા ફાઇવ જી મળે છે, પરંતુ હવે તે નહીં મળે. ખાસ મિત્રો ટુ જીબી આપવામાં આવશે, તેવા અનેક પ્લાનોમાં વધારો ઘટાડો કરવામાં આવશે અને જે ફોર જી ડેટા મળતો હતો તે પણ મળશે, પરંતુ હવે અનલિમિટેડ આપવાનો મોટો આદેશ કરવામાં આવ્યો છે, તે ટૂંક જ સમય પૂરતો છે. તો ખાસ મિત્રો આપણે નોંધ લઈ લેવાની છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.